આજે આપણે ચીકુ બરફી બનાવવાની છે, તો તે એકદમ સરળ અને એકદમ ઓછી વસ્તુથી ચીકુ બરફી તૈયાર થઈ જશે. તો અહીં મેં આઠથી નવ ચીકુ લીધા છે, તેને મેં છાલ કાઢી અને બી કાઢી અને ત્યારબાદ આ રીતે નાના ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. હવે તેને હું એક મિક્સર જારમાં એડ કરું છું. તેની સાથે સાથે મિક્સર જારની અંદર હું ત્રણથી ચાર ચમચી મિલ્ક પાવડર એડ કરું છું. જો તમે મિલ્ક પાવડર એડ કરવા ના માંગતા હોય તો તમે બેથી ત્રણ ચમચી અહીં મલાઈ પણ લઈ શકો છો અને મોળો માવો પણ લઈ શકો છો. બજારમાં મોળા માવા સાથે ચીકુ બરફી તૈયાર કરેલી હોય છે. હવે આ બધું મિશ્રણ એક સરખું પીસાય તેની માટે હું પાંચથી છ ચમચી દૂધની એડ કરું છું. જેટલું પ્રમાણ આપણે દૂધનું એડ કરીશું તેટલું આપણે ગેસ ઉપર મિશ્રણને વધારે રાખવું પડશે. અને ખાંડનું પ્રમાણ હું અહીં દોઢ ચમચી જેટલું જ એડ કરું છું. તે તમારે જેટલું પણ મીઠું જોતું હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. ચીકુ પણ મીઠા જ હોય છે, તો તે ખાસ ધ્યાન રાખવું. હવે મિક્સર જારમાં સરસ મિશ્રણ મિક્સ થઈ ગયું છે અને તેને એક કડાઈમાં હું લઈ લઉં છું. હવે આ કડાઈને ગેસ ઉપર રાખીશું અને આ મિશ્રણને સતત ચલાવતા ચલાવતા તૈયાર કરીશું. ખાસ એટલું ધ્યાન રાખવું કે મિશ્રણ બને તો નોનસ્ટિક પેનમાં બનાવશું તો તમે ક્યારેક ચલાવવાનું બાકી રહી જશે તો પણ મિશ્રણ ચોટશે નહીં. ચીકુની અંદર રહી ગયેલું પાણી, દૂધ બંને અહીં બળે ત્યાં સુધી આપણે આ મિશ્રણને ગેસ ઉપર રાખવાનું છે. તમે તમારી રીતે ગેસની ફ્લેમ ધીમી ફાસ્ટ કરી શકો છો. મેં આશરે આ ચીકુ બરફી ગેસ ઉપર દસ મિનિટ રાખી હતી. દસ મિનિટમાં મારે મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું હતું. તમે જોઈ શકો છો કે ઘણું મિશ્રણ ઘટ થઈ ગઈ રહ્યું છે. મિશ્રણ પરફેક્ટ છે કે નહીં તે જોવા માટે ખાસ ધ્યાન રાખવું કે બાજુમાં તમને બતાવું કે બાજુમાં બબલ્સ થતા હોય છે, તે બબલ્સ બંધ થઈ જાય ત્યાં સુધી મિશ્રણને પકાવવાનું છે. હવે તમે જોઈ શકો છો ઘણું બધું મિશ્રણ ઘટ્ટ થઈ રહ્યું છે અને પાણી અને દૂધનો ભાગ ઘણો બળી ગયો છે.
સાથે સાથે હવે આની અંદર હું એક ચમચી ઘી એડ કરીશ. બરફી છે એટલે આપણે ઘી એડ કરવાનું હોય તો ઘી પહેલાં એડ નથી કર્યું, પછી એડ કરીએ છીએ. ઘી ઓપ્શનલ છે, તમે ના એડ કરો તો પણ ચાલે આ બરફીમાં, પણ એકથી બે ચમચી ઘી એડ કરવાથી મીઠાઈની ચમક વધી જશે. ઘીથી શાઇનિંગ આપે છે. તમે જોઈ શકો છો પહેલાંનું મિશ્રણ ને અત્યારનું મિશ્રણ ઘણું ડિફરન્ટ લાગે છે. હવે આમાં એક ટ્વિસ્ટ કરીશું કે તેને ચોકલેટની પણ ફ્લેવર દઈશું ચીકુને, જેથી કરીને હું અહીં બે તૈયાર ચોકલેટ આવે છે તે એડ કરું છું. તમે તમારી કોઈ પણ મનપસંદ ચોકલેટ એડ કરી શકો છો. હવે બે ચોકલેટને એડ કરી અને સરસ રીતે તેમાં તેને ઓગાળી અને ધીમે ધીમે મિશ્રણને મિક્સ કરતું જવાનું, એટલે સરસ ચોકલેટ મિક્સ થઈ જશે. અને ચોકલેટ મિક્સ થવાથી સાથે સાથે મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ જશે, ચોકલેટી કલરનો મિશ્રણ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે હું મિશ્રણને મિક્સ કરું છું તો ચોકલેટી કલર આવી ગયો છે. હવે ફરી તેને ચમચાની મદદથી મિશ્રણને મિક્સ કરવાનું છે. મિશ્રણ એક સાથે ચમચામાં ફરે તે રીતે થાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. ફરી અડધી ચમચી ઘી એડ કર્યું. ખાસ અહીં યાદ રાખવું કે ઘીને ક્યારેય પણ એક સાથે એડ નહીં કરી દેવાનું. ઘી હંમેશા મીઠાઈમાં જરૂર પડે તે રીતે એક એક ચમચી મિક્સ કરતું જવાનું, જેથી તમારી મીઠાઈ એકદમ સોફ્ટ અને પરફેક્ટ બનશે. હજી બેથી પાંચ મિનિટ મિશ્રણને ગેસ ઉપર રાખીશું. તમે જોઈ શકો છો ચમચાની મદદથી બધું મિશ્રણ એક સાથે ફરી રહ્યું છે, એટલે મિશ્રણ તૈયારી છે કે તમારે ચીકુ બરફી જે જોવે છે તેની માટેનું પરફેક્ટ તૈયાર થઈ જશે. અને એક સરખું એક સાથે ભેગું થાય તેવી કન્સિસ્ટન્સી આપણે મિશ્રણની રાખવાની છે, જેથી જામવામાં પણ તકલીફ નહીં પડે. આપણે અહીં કોઈ ચાસણી નથી લેતા કે કોઈ જ પ્રકારનું બીજી રીતે ખાંડ નથી એડ કરતા. તમે જોઈ શકો છો કે આ મિશ્રણ, ચીકુનું મિશ્રણ હવે એકદમ સરસ શીરા જેવું ભેગું થઈ રહ્યું છે અને પરફેક્ટ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે મારી પાસે અહીં પ્લાસ્ટિકનું કન્ટેનર છે, તેવું તમે કોઈ પણ કન્ટેનર લઈ શકો છો અને મેં તેની અંદર ફોઇલ પેપર એડ કર્યું છે. તમે બટર પેપર, ફોઇલ પેપર અથવા ડાયરેક્ટ કન્ટેનરમાં પણ એડ કરી શકો છો. હવે તેની ઉપર મેં ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ અને પિસ્તાની કતરણ મૂકી છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું અને પેનને એકદમ પૂરેપૂરું છોડી દીધું છે. પેનમાં ક્યાંય જ તે ચોટ્યું નથી અને કન્ટેનરમાં સરસ આવી ગયું છે. હવે તેને ચમચીની મદદથી આખા કન્ટેનરમાં ફેલાવી દેવાનું. ત્યારબાદ આ રીતે કન્ટેનરને બે વાર ટેપ કરી લેવાનું. હું તમને ચમચીથી પ્રેસ કરીને બતાવું તો ઘી ઉપર આવી રહ્યું છે. આપણે ફક્ત બે જ ચમચી ઘી એડ કર્યું છે તો પણ ઘી એમાં પૂરેપૂરું સરસ અને વ્યવસ્થિત દેખાય છે. હવે ત્રણથી ચાર કલાક પછી તમને બતાવું છું તો આપણી મીઠાઈ પૂરેપૂરી તૈયાર થઈ ગઈ છે અને જામી પણ ગઈ છે સરસ. હવે તેને અનમોલ્ડ કરી લઈએ. તો અનમોલ્ડ કરવા માટે મેં તેને એક ડીશમાં આ રીતે લઈ લીધું અને ત્યારબાદ પેપરને ધીમે ધીમે આ રીતે કાઢી લેશું. તો પેપરમાં પણ ક્યાંય જ આપણું મિશ્રણ ચોટ્યું નથી. હવે અહીં તમે મનપસંદ શેપમાં તેને કટ કરી શકો છો. હું અહીં સ્ક્વેર પીસ જ કરું છું અને તમને એક પીસ ઉપાડીને પણ બતાવું છું કે જો આ રીતે એકદમ સરસ રીતે ચીકુનું મિશ્રણ જામી ગયું છે. તો પરફેક્ટ આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એકદમ સરળ રીતે ચીકુ બરફી તૈયાર થાય છે. તમે કટ કરીને પણ જુઓ તો એકદમ સોફ્ટ પણ છે અને પીસ પણ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે મિત્રો તમે ચીકુ બરફી બનાવો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે ચીકુ બરફી કેવી બની અને મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો.